વાત કરવામાં આવે ભાવનગરની તો ભાવનગરના ખેડૂતને ખાતરની જગ્યાએ પથ્થર મળ્યા છે. જેસરમાં ખરીદેલા ખાતરમાંથી પથ્થર નીકળતા ખેડૂતમાં રોષ. ચોવીસ કલાક પાણીમાં રાખતા પણ પદાર્થ ઓગળ્યા નહીં. ખેડૂતની ફરિયાદ બાદ કંપની પ્રતિનિધિઓને બોલાવાયા હતા. હ્યુમન રાઇટ્સ પ્રમુખ સુરપાલસિંહ સરવૈયાને કરાઈ હતી જાણ. ખાતરના સેમ્પલ લેવાઈ લેબમાં મોકલવામાં આવ્યા. વાત ભાવનગરની છે, જ્યાં ભાવનગરના ખેડૂતને ખાતરની જગ્યાએ પથ્થરો મળ્યા છે. જેસરમાં ખરીદેલા ખાતરમાંથી પથ્થર નીકળતા ખેડૂતમાં રોષ ફેલાયો છે. ચોવીસ કલાક પાણીમાં રાખતા પણ પદાર્થ ઓગળ્યો નહીં. જ્યાં ખેડૂતની ફરિયાદ બાદ કંપની પ્રતિનિધિઓએ પ્રતિનિધિઓને બોલાવાયા. હ્યુમન રાઇટ્સ પ્રમુખ સુરપાલસિંહ સરવૈયાને જાણ કરાઈ. ખાતરના સેમ્પલ લેવાયા લેવાઈ લેબમાં મોકલવામાં આવ્યા છે. જે વાત કરવામાં આવે તો ભાવનગરમાં ખેડૂતને ખાતરની જગ્યાએ પથ્થર મળ્યા છે. જેસરમાં ખરીદેલા ખાતરમાંથી પથ્થર નીકળતા ખેડૂતમાં રોષ. ચોવીસ કલાક પાણીમાં રાખતા પણ પદાર્થ નહીં ઓગળતા ખેડૂતમાં રોષ ફેલાયો છે. ખેડૂતની ફરિયાદ બાદ કંપની પ્રતિનિધિઓએ બોલાવાયા હતા. આ સાથે જ વધુ વિગતો માટે આપણા સંવાદદાતા સૈયદ એજાઝ જોડાઈ ચૂક્યા છે. જી સૈયદ, જણાવશો સમગ્ર વિગત?
મળી આવ્યા હતા. જી
જી એજાઝ, જમા જણાવશો સમગ્ર વિગત?
જી જેસર તાલુકાના જે જૂના સનાળા ગામ છે, તે જૂના સનાળા ગામે ખેડૂતે ખાતરની ખરીદી કરેલી હતી અને ખાતરની ખરીદી ઉપર છે કાંકરા અને પથ્થર જેવા પદાર્થો મળી આવ્યા હતા. જી
જે અત્યારે ખેડૂતોને પાક માટે ખાતરની ખૂબ જ જરૂર રહે છે, ત્યારે ખેડૂતોને આવું ખાતર મળે છે તો ખેડૂતોમાં હાલ કેવો માહોલ છે?
જી તો વાત કરવામાં આવે તો ખાતરોમાં અત્યારે શોર્ટેજ હોવાના કારણે ખાતરો ઓછા મળવાથી અને આવા ખાતરો આવવાથી ખેડૂતોમાં અત્યારે રોષનો રોષ જોવા મળી રહ્યો છે. જી
જે ખેડૂત દ્વારા ફરિયાદ કર્યા બાદ કેવા પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે?
ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે તે તેને અત્યારે ખેડૂતોની હાજરીમાં જ ખાતરનું સેમ્પલ લઈ અને ભાવનગર લેબ કરવા માટે મોકલવામાં આવી રહ્યા છે. જી
શું ખેડૂતને આ આ બાબતે સંતોષકારક જવાબ મળ્યો છે?
જી ખેડૂતોને તો જ્યારે જ્યારે લેબ થઈ અને આવશે પછી જ્યારે ખેડૂતોને સંતોષકારક જવાબ મળે તેવી ખેડૂતોની પણ માંગણી છે. જી.
જી સૈયદ એજાઝ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો ભાવનગરના ખેડૂતોને ખાતરની જગ્યાએ પથ્થરો મળતા ખેડૂતોમાં નારાજગી ફેલાઈ છે. ચોવીસ કલાક પાણીમાં રાખતા પણ પદાર્થ ઓગળ્યા નહીં. જ્યાં ખેડૂતની ફરિયાદ બાદ પણ કંપની પ્રતિનિધિઓએ બોલાવ્યા હતા. હ્યુમન રાઇટ્સ પ્રમુખ સુરપાલસિંહ સરવૈયાને પણ કરાઈ હતી જાણ. ખાતરના સેમ્પલ લેવાઈ લેબમાં મોકલવામાં આવ્યા છે.